ઓમ શાંતિ. તેર ચાર બે હજાર પચીસ. આજના વ્યક્તમ બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે એકત્રીસ બાર બે હજાર ચાર. આ વર્ષના આરંભથી બેહદની વૈરાગ્ય વૃત્તિ ઇમર્જ કરો. આજ મુક્તિધામના ગેટની ચાવી છે. આજે નવયુગ રચતા બાપ દાદા પોતાના બાળકોથી નવ વર્ષ મનાવવા આવ્યા છે. પરમાત્મા મિલન મનાવવા માટે બાળકોના સ્નેહમાં પોતાના દૂર દેશથી સાકાર વતનમાં મિલન મનાવવા આવ્યા છે. દુનિયામાં તો નવ વર્ષની મુબારક એકબીજાને આપો છો, પરંતુ બાપ દાદા આપ બાળકોને નવયુગ અને નવા વર્ષની બંનેની મુબારક આપી રહ્યા છે. નયા નવું વર્ષ તો એક દિવસ મનાવવાનું છે, નવયુગ તો તમે સંગમ યુગ પર હંમેશા મનાવતા રહેશો. તમે બધાને પરમાત્મા પ્યારની આકર્ષણમાં ખેંચતા અહીં પહોંચી ગયા છો. બાબા કહે છે તમે બધા પરમાત્મા પ્યારની આકર્ષણમાં ખેંચાતા અહીંયા સુધી પહોંચી ગયા છો, પરંતુ સૌથી દૂર દેશથી આવવાવાળા કોણ? ડબલ વિદેશી. તે તો છતાં પણ આ સાકાર દેશમાં જ છે, પરંતુ બાપ દાદા દૂર દેશી કેટલા દૂરથી આવ્યા છે હિસાબ કાઢી શકો છો, કેટલા માઇલથી આવ્યા છે. તો દૂરદેશી બાપ દાદા ચારેય તરફના બાળકોને, ચાહે સામે ડાયમંડ હોલમાં બેઠા છે, ચાહે મધુબનમાં બેઠા છે, ચાહે જ્ઞાન સરોવરમાં બેઠા છે, ગેલેરીમાં બેઠા છે, તમારા બધાની સાથે જે દૂર બેઠા દેશ વિદેશમાં બાપ દાદાથી મિલન મનાવી રહ્યા છે, બાપ દાદા જોઈ રહ્યા છે. બધા કેટલા પ્યારથી દૂરથી જોઈ બી રહ્યા છે, સાંભળી બી રહ્યા છે. તો ચારેય તરફના બાળકોને નવયુગ અને નવા વર્ષની પદમ ગુણા મુબારક હો, મુબારક હો, મુબારક હો. બાળકોને તો નવયુગ નયનોની સામે છે ને. બસ આજે સંગમ પર છે, કાલે પોતાના નવયુગમાં રાજ્ય અધિકારી બની રાજ્ય કરશે. આટલા નજીક અનુભવ થઈ રહ્યા છે.
થઈ રહ્યા છે? આજ અને કાલની વાત તો છે. કાલે હતું, કાલે ફરીથી થવાનું છે. પોતાના નવયુગની, ગોલ્ડન યુગની ગોલ્ડન ડ્રેસ સામે દેખાઈ રહી છે. કેટલી સુંદર છે, સ્પષ્ટ દેખાઈ રહી છે ને? આજે સાધારણ ડ્રેસમાં છે અને કાલે નવયુગની સુંદર ડ્રેસમાં ચમકતા દેખાઈ દેશે. નવા વર્ષમાં તો એક દિવસના માટે એકબીજાને ગિફ્ટ આપો છો, પરંતુ નવયુગ રચતા બાપ દાદાને તમે બધા ગોલ્ડન વર્લ્ડની સોગાત આપી છે, તો અનેક જન્મ ચાલવાવાળી છે. અવિ વિનાશી સોગાત નથી. અવિનાશી સોગાત બાપે આપ બાળકોને આપી છે. યાદ છે ને? ભૂલી તો નથી ગયા ને? સેકન્ડમાં આવી જઈ શકો છો. અત્યારે અત્યારે સંગમ પર, અત્યારે જ અત્યારે પોતાની ગોલ્ડન દુનિયામાં પહોંચી જાઓ છો કે વાર લાગે છે? બાબા પૂછે છે. પોતાનું રાજ્ય સ્મૃતિમાં આવી જાય છે ને? આજના દિવસને વિદાયનો દિવસ કહેવામાં આવે છે અને બાર વાગ્યાની પછી વધાઈનો દિવસ કહેવામાં આવશે. તો વિદાયના દિવસ, વર્ષની વિદાયની સાથે સાથે તમને બધાને વર્ષની સાથે અને બીજા કોઈને વિદાય આપી? ચેક કર્યું? સદાના માટે વિદાય આપી કે થોડા સમયના માટે વિદાય આપી? બાબા પૂછે છે કે આ વર્ષની સાથે સાથે બીજા કોને વિદાય આપી? ચેક કર્યું કે સદાના માટે વિદાય આપી કે થોડા સમય માટે વિદાય આપી? બાપ દાદાએ પહેલા પણ કહ્યું હતું કે સમયની રફતાર તીવ્ર ગતિથી જઈ રહી છે. તો આખા વર્ષની રિઝલ્ટમાં ચેક કર્યું કે શું મારો પુરુષાર્થની રફતાર તીવ્ર રહી કે ક્યારેક કેવી ક્યારેક કેવી રહી? દુનિયાની હાલતોને જોતા પણ હવે પોતાના વિશેષ બે સ્વરૂપોને ઇમર્જ કરો. એ બે સ્વરૂપ છે, એક સર્વ પ્રતિ રહેમદિલ અને કલ્યાણકારી અને બીજું દરેક આત્માના પ્રતિ સદા દાતાના બાળકો, માસ્ટર દાતા. વિશ્વની આત્માઓ બિલકુલ શક્તિહીન, દુખી, અશાંત ચિલ્લાઈ રહી છે. બાપની આગળ, આ પૂજ્ય આત્માઓની આગળ બોલાવી રહી છે, પુકારી રહી છે. થોડી ઘડીઓના માટે પણ સુખ આપી દો, શાંતિ આપી દો, ખુશી આપી દો, હિંમત આપી દો. બાપ તો બાળકોને દુઃખ, બાપ તો બાળકોના દુઃખ પરેશાનીઓને જોઈ નથી શકતા, સાંભળી નથી શકતા. શું તમે બધા પૂજ્ય આત્માઓને દયા નથી આવતી? માંગી રહ્યા છે, આપો આપો આપો. તો દાતાના બાળકો કંઈક અંજલિ તો આપી દો. બાપ પણ આ બાળકોના સાથ, બાળકોને સાથી બનાવીને, માસ્ટર દાતા બનાવીને, પોતાના રાઈટ હેન્ડ બનાવીને આ ઈશારો આપી રહ્યા છે. આટલી વિશ્વની આત્માઓ બધાને મુક્તિ અપાવવાની છે, મુક્તિધામમાં જવાનું છે. તો હે દાતાના બાળકો, પોતાના શ્રેષ્ઠ સંકલ્પ દ્વારા, મનસા શક્તિ દ્વારા, ચાહે વાણી દ્વારા, ચાહે સંબંધ સંપર્ક દ્વારા, ચાહે શુભ ભાવના શુભ કામના દ્વારા, ચાહે વાઇબ્રેશન વાયુમંડળ દ્વારા, કોઈને પણ યુક્તિથી મુક્તિ અપાવો. ચિલ્લાઈ રહ્યા છે, મુક્તિ આપો. બાપ દાદા પોતાના રાઈટ હેન્ડને કહે છે, દયા કરો. અત્યાર સુધી હિસાબ કાઢો, ચાહે મેગા પ્રોગ્રામ કર્યા છે, ચાહે કોન્ફરન્સ કરી છે, ચાહે ભારતમાં કે વિદેશમાં સેન્ટર્સ પણ ખોલ્યા છે, પરંતુ ટોટલ વિશ્વની આત્માઓની સંખ્યાના હિસાબથી કેટલી પર્સન્ટમાં આત્માઓને મુક્તિનો રસ્તો બતાવ્યો છે? માત્ર ભારત કલ્યાણકારી છો કે વિશ્વમાં જે પણ પાંચ ખંડ છે, તો જ્યાં જ્યાં સેવા કેન્દ્ર ખુલ્યા છે ત્યાંના કલ્યાણકારી છો કે વિશ્વ કલ્યાણકારી છો? વિશ્વ કલ્યાણ કરવાના માટે દરેક બાળકોને બાપના રાઈટ હેન્ડ, બાપના હેન્ડ, બાપનો હાથ, રાઈટ હેન્ડ બનવાનું છે. કોઈને પણ, કોઈએ કંઈ પણ આપ, કોઈને કંઈ પણ આપવામાં આવે છે તો શેના, કઈ રીતે આપવામાં આવે છે, કયા હાથથી આપવામાં આવે છે? હાથથી જ આપવામાં આવે છે ને? તો બાપ દાદાની પાસે હેન્ડ્સ છો ને, હાથ છો ને? તો બાપ દાદા રાઈટ હેન્ડ્સથી પૂછે છે, કેટલા પર્સન્ટેજનું કલ્યાણ કર્યું છે, કેટલા ટકા મનુષ્યાત્માનું કલ્યાણ કર્યું છે, કેટલા પર્સન્ટેજનું કર્યું છે? સંભળાવો, હિસાબ કાઢો. પાંડવ હિસાબ કરવામાં હોશિયાર છે ને? એટલે બાપ દાદા કહે છે, હવે સ્વપુરુષાર્થ અને સેવાના ભિન્ન ભિન્ન અલગ અલગ વિધિઓ દ્વારા પુરુષાર્થ તીવ્ર કરો. સ્વની સ્થિતિમાં પણ ચાર વાતો વિશેષ ચેક કરો, એને કહેશે તીવ્ર પુરુષાર્થી.
એક વાત પહેલા આ ચેક કરો કે નિમિત્ત ભાવ છે, કોઈ પણ રોયલ રૂપમાં મારાપણું તો નથી ને? મારાપણું તો નથી ને? સાધારણ લોકોમાં હું અને મારું પણ સાધારણ છે, મોટા છે, પરંતુ બ્રાહ્મણ જીવનમાં મારું અને હું પણું આ સૂક્ષ્મ અને રોયલ છે. એની ભાષા ખબર છે શું છે? આ તો થાય જ છે, આ તો ચાલે જ છે, આ તો થવાનું જ છે, ચાલી રહ્યું છે, જોઈ રહ્યા છે. તો એક નિમિત્ત ભાવ દરેક વાતમાં નિમિત્ત છે, ચાહે સેવામાં, ચાહે સ્થિતિમાં, ચાહે સંબંધ સંપર્કમાં, ચહેરા અને ચલનમાં નિમિત્ત ભાવ હોય. અને બીજી એની વિશેષતા હશે નિર્માણ ભાવના. નિમિત્ત અને નિર્માણ ભાવથી નિર્માણ કરવાનું છે. તો ત્રણ વાતો સાંભળી, નિમિત્ત, નિર્માણ અને નિર્માણ. અને ચોથી વાત છે નિર્વાણ. જ્યારે ઈચ્છો નિર્વાણ ધામમાં પહોંચી જાઓ, નિર્વાણ સ્થિતિમાં સ્થિત થઈ જાઓ, કારણ કે પોતે નિર્વાણ સ્થિતિમાં હશો ત્યારે બીજાને પણ નિર્વાણ ધામમાં પહોંચાડી શકશો. હવે બધા મુક્તિ ઈચ્છે છે, છોડાવો છોડાવો ચિલ્લાઈ રહ્યા છે. તો આ ચારેય વાતો સારી પર્સન્ટેજમાં પ્રેક્ટિકલમાં હોવી એટલે કે તીવ્ર પુરુષાર્થી. ત્યારે બાપ દાદા કહેશે વાહ વાહ બાળકો વાહ. તમે પણ કહેશો વાહ બાબા વાહ, વાહ ડ્રામા વાહ, વાહ પુરુષાર્થ વાહ. પરંતુ ખબર છે અત્યારે શું કરવાનું કરો છો? ખબર છે? ક્યારેક વાહ કહો છો તો ક્યારેક વાહી કહો છો. વાહની બદલે વાહી કેમ? અને વાઈ થઈ જાય છે હાઈ, તો વાઈની વાહ. તમને પણ શું સારું લાગે છે? વાહ સારું લાગે છે કે વાહી? શું સારું લાગે છે? વાહ. ક્યારે વાહી તો નથી કરતા? બાબા કહે છે ભૂલથી આવી જાય છે. ડબલ ફોરેનર્સ વાય વાય કહો છો? ક્યારેક ક્યારેક કહી દો છો? જે ડબલ ફોરેનર્સ ક્યારેય પણ વાય નથી કહેતા. કેમ થયું? તે હાથ ઉઠાવો. બહુ થોડા છે. અચ્છા, ભારતવાસી જે વાહ વાહની બદલે કે શું કહે છે તે હાથ ઉઠાવો.
કેમ? શું કહો છો? કોણે છુટ્ટી આપી છે તમને? કોણે રજા આપી એ બોલવાની? સંસ્કારોએ, જૂના સંસ્કારોએ તમને વાયની છુટ્ટી આપી દીધી છે. અને બાપ કહે છે વાહ વાહ કહો, વાય વાય નહીં. તો અત્યારે નવા વર્ષમાં શું કરશો? વાહ વાહ કરશો કે ક્યારેક ક્યારેક વાય કહેવાની છુટ્ટી આપી દઈએ? વાય સારું નથી ને? જેવી રીતે વાય વાય એટલે કે પેટમાં ગેસ થઈ જાય ને, એ થઈ જાય છે ને, તો ખરાબ થઈ જાય છે ને, તો વાય વાય છે. એ કેમ શબ્દ એ એ ગેસનું કામ કરે છે. આ નહીં કરો. વાહ વાહ કેટલું સારું લાગે છે. હા બોલો, વાહ વાહ વાહ. અચ્છા, તો દૂર દેશથી સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, ભારતમાં પણ વિદેશમાં પણ, એ બાળકોને પણ પૂછે છે, વાહ વાહ કરો છો કે વાય વાય કરો છો? હવે વિદાયનો દિવસ છે ને, આજના વર્ષને વિદાયનો લાસ્ટ દિવસ છે, તો બધા સંકલ્પ કરો, વાય નહીં કહેશો, વિચારશો પણ નહીં, ક્વેશ્ચન માર્ક નહીં, આશ્ચર્યની માત્રા નહીં, બિંદી. ક્વેશ્ચન માર્ક લખો, પ્રશ્નાર્થ લખો, કેવો ટેઢો છે, વાંકો છે, અને બિંદી કેટલું સહજ છે. બસ નયનોમાં બાપ બિંદુને સમાવી દો. જેમ નયનોમાં જોવાની બિંદી સમાયેલી છે ને, એમ જ સદા નયનોમાં બિંદુ બાપને સમાવી લો. સમાવતા આવડે છે ને? આવડે છે કે ફિટ નથી થતું, નીચે ઉપર થઈ જાય છે? શું તો શું કરશો? વિદાય કોને આપશો? ભાઈને? કેમ શબ્દને? ક્યારેય ક્યારેય પણ આશ્ચર્યની નિશાની પણ નહીં આવે. આ કેવી રીતે? આ પણ થાય છે શું? હોવું તો નહીં જોઈએ, કેમ થાય છે? આ પ્રશ્નાર્થ માર્ક નહીં, આશ્ચર્યની માત્રા પણ નહીં, બસ બાપ અને હું. ઘણા બાળકો કહે છે આ તો ચાલે જ છે ને. બાપ દાદાને ખૂબ રમણીક વાતો રૂ રિહાનમાં કહે છે, સામે તો કહી નથી શકતા ને, તો રૂ રિહાનમાં બધું જ કહી દે છે. અચ્છા, કંઈ પણ સારું કંઈ પણ ચાલે છે, પરંતુ તમારે ચાલવાનું નથી ને.
તમારે ઉડવાનું છે, તો ચાલવાની વાતો કેમ જુઓ છો? ઉડો અને ઉડાવો. પરંતુ શુભ ભાવના શુભકામના એવી શક્તિશાળી છે જે વચ્ચે વચ્ચેથી માત્ર વાય નહીં આવે, વચમાં વચ્ચે વાય શબ્દ નહીં આવે, સિવાય શુભ ભાવના શુભકામનાના. તો એટલા પાવરફુલ છે જે કોઈ પણ અશુભ ભાવનાવાળાને પણ શુભ ભાવનામાં બદલી શકો છો. સેકન્ડ નંબર, જો બદલી નથી શકતા તો પણ તમારી શુભ ભાવના શુભકામના અવિનાશી છે, ક્યારેક ક્યારેક વાળી નહીં, અવિનાશી છે. તો તમારા ઉપર અશુભ ભાવનાનો પ્રભાવ નથી પડી શકતો. બાબા કહે છે ક્વેશ્ચનમાં ચાલી જાઓ છો, આ કેમ થઈ રહ્યું છે, આ ક્યાં સુધી ચાલશે, કેવી રીતે ચાલશે? આનાથી શુભ ભાવનાની શક્તિ ઓછી થઈ જાય છે. નહીં તો શુભ ભાવના શુભકામના આ સંકલ્પ શક્તિમાં બહુ શક્તિ છે. જુઓ, તમે બધા આવ્યા બાપ દાદાની પાસે, પહેલો દિવસ યાદ કરો, બાપ દાદાએ શું કર્યું? ચાહે પતિત આવ્યા, ચાહે પાપી આવ્યા, ચાહે સાધારણ આવ્યા, અલગ અલગ વૃત્તિવાળા, અલગ અલગ ભાવનાવાળા આવ્યા, બાપ દાદાએ શું કર્યું? શુભ ભાવના રાખીને મારા છો, માસ્ટર સર્વશક્તિવાન છો, દિલ તખ્ત નશીન છો, આ શુભ ભાવના રાખીને, શુભકામના રાખીને, એનાથી જ તો બાપના બની ગયા ને. બાપે કહ્યું કે કહ્યું શું કે હે પાપી, કેમ આવ્યા છો? શુભ ભાવના રાખી. મારા બાળકો, માસ્ટર સર્વશક્તિવાન બાળકો, જ્યારે બાપે આપ બધાની ઉપર શુભ ભાવના રાખી, શુભકામના રાખી, તો તમારા દિલ દિલે શું કહ્યું? મારા બાબા. બાપે શું કહ્યું? મારા બાળકો. એમ જ જો શુભ ભાવના શુભકામના રાખશો તો શું દેખાશે? મારું કલ્પ પહેલાવાળા, મારા કલ્પ પહેલાવાળા મીઠા ભાઈ, મારી સિકીલધી બહેન, પરિવર્તન થઈ જશે. આ તો આ વર્ષમાં કંઈક કરીને બતાવો. માત્ર હાથ નહીં ઉઠાવો. હાથ ઉઠાવવો ખૂબ સહજ છે, મનનો હાથ ઉઠાવો, કારણ કે ખૂબ કામ રહેલું છે. બાપ દાદા તો નજર કરે છે, વિશ્વની આત્માઓની ઉપર તો ખૂબ તરસ આવે છે, દયા આવે છે.
હવે પ્રકૃતિ પણ તંગ થઈ ગઈ છે. પ્રકૃતિ પોતે તંગ થઈ ગઈ છે તો શું કરે? આત્માઓને તંગ કરી રહી છે, પરેશાન કરી રહી છે. અને બાપ બાળકોને જોઈને, બાપ બાળકોને જોઈને દયામાં આવી જાય છે. તમે બધા, તમને બધાને દયા નથી આવતી? માત્ર ખબર સાંભળીને, સમાચાર સાંભળીને ચૂપ થઈ જાઓ છો. બસ આટલી આત્માઓ ચાલી ગઈ. તે આત્માઓને તે આત્માઓ સંદેશથી તો વંચિત રહી ગઈ ને, એમને સંદેશ તો નહીં મળી શકે. હવે તો દાતા બનો, રહેમદિલ બનો. આ ત્યારે થશે, રહેમ ત્યારે આવશે જ્યારે આ વર્ષના આરંભથી પોતાનામાં બેહદની વૈરાગ્ય વૃત્તિ મર્જ કરો. બેહદની વૈરાગ્ય વૃત્તિ, આ દેહની દેહભાનની સ્મૃતિ, આ પણ બેહદની વૈરાગ્યની કમી છે. નાની નાની હદની વાતો સ્થિતિને ડગમગ કરે છે, કારણ બેહદની વૈરાગ્ય વૃત્તિ ઓછી છે, લગાવ છે, વૈરાગ્ય નથી, લગાવ છે. જ્યારે બિલકુલ બેહદના વૈરાગી બની જશો, વૃત્તિમાં પણ વૈરાગી, દ્રષ્ટિમાં પણ બેહદના વૈરાગી, સંબંધ સંપર્કમાં, સેવામાં, બધામાં બેહદના વૈરાગી, ત્યારે મુક્તિધામના દરવાજા ખુલશે. અત્યારે તો જે આત્માઓ શરીર છોડીને જઈ રહી છે, ફરી જન્મ લેશે, ફરી દુઃખી થશે. હવે મુક્તિધામનો ગેટ ખોલવાના નિમિત્ત તો તમે છો ને, બ્રહ્મા બાપના સાથી છો ને, તો બેહદની વૈરાગ્ય વૃત્તિ છે ગેટ ખોલવાની ચાવી. હવે ચાવી હજી ચાવી નથી લાગી, ચાવી તૈયાર જ નથી કરી. બાપ બ્રહ્મા બાપ પણ રાહ જોઈ રહ્યા છે, એડવાન્સ પાર્ટી પણ રાહ જોઈ રહી છે, પ્રકૃતિ પણ રાહ જોઈ રહી છે, પરેશાન થઈ ગઈ છે, ખૂબ તંગ થઈ ગઈ છે, ખૂબ. માયા પણ પોતાના દિવસ ગણી રહી છે. હવે બોલો હે માસ્ટર સર્વશક્તિવાન, બોલો શું કરવાનું છે? આ વર્ષમાં કોઈ નવીનતા તો કરશો ને? નવા નવું વર્ષ કહો છો તો નવીનતા તો કરશો ને? હવે બેહદના વૈરાગ્યની મુક્તિધામ જવાની ચાવી તૈયાર કરો. તમને બધાને પણ તો પહેલા મુક્તિધામમાં જવાનું છે ને? બ્રહ્મા બાપથી વાયદો કર્યો છે, સાથે ચાલીશું, સાથે આવીશું, સાથે રાજ્ય કરીશું, સાથે જ ભક્તિ કરીશું. તો હવે તૈયારી કરો. આ વર્ષમાં કરશો કે બીજું વર્ષ જોઈએ? જે સમજે છે આ વર્ષમાં અટેન્શન પ્લીઝ વારંવાર કર વાર વારે વારે કરીશું તે હાથ ઉઠાવો. કરશો? પછી તો એડવાન્સ પાર્ટી તમને ખૂબ મુબારક આપશે. તે પણ થાકી ગયા છે. અચ્છા, ટીચર શું કહે છે? પહેલી લાઈન શું કહે છે? પહેલાં તો પહેલી લાઈનના પાંડવ અને પહેલી લાઈનની શક્તિઓ જે કરશે તે હાથ ઉઠાવો. અડધો હાથ નહીં, અડધો ઉઠાવશો તો કહેશે અડધું કરશો. લાંબો હાથ ઉઠાવો. અચ્છા, મુબારક હો, મુબારક હો. અચ્છા, ડબલ વિદેશી હાથ ઉઠાવો. એકબીજામાં જુઓ, કોઈએ નથી ઉઠાવ્યો. અચ્છા, સિંધી ગ્રુપ પણ હાથ ઉઠાવી રહ્યા છે, કમાલ છે. તમે પણ કરશો? સિંધી ગ્રુપ કરશે ત્યારે તો ડબલ મુબારક હો. ખૂબ સારું. એકબીજાને સાથ આપીને શુભ ભાવનાનો ઈશારો આપો. હાથમાં હાથ મિલાવતો મલાવીને કરવાનું જ છે. સારું. સભામાં કોઈ આવાજ કરી, બધા બેસી જાઓ. નથિંગ ન્યૂ, આ કંઈ નવું નથી. અત્યારે અત્યારે એક સેકન્ડમાં બિંદુ બની બિંદુ બાપને યાદ કરો અને જે પણ કોઈ વાતો હોય એને બિંદુ લગાવો. લગાવી શકો છો? બસ એક સેકન્ડમાં હું બાબાનો, બાબા મેરા મારા. અચ્છા, હવે ચારેય તરફના બધા નવા યુગના માલિક બાળકોને, ચારેય તરફના નવા વર્ષ મનાવવાના ઉમંગ ઉત્સાહવાળા બાળકોને સદા ઉડતા રહેવાનું અને ઉડાવતા રહેવાનું, એવા ઉડતી કળાવાળા બાળકોને સદા તીવ્ર પુરુષાર્થ દ્વારા વિજય માળાના મણકા બનવાવાળા વિજય રત્નોને બાપ દાદાના નવા વર્ષ અને નવા યુગની દુઆઓની સાથે સાથે પદમ ગુણા થાળીઓ ભરી ભરીને મુબારક હો, મુબારક હો. એક હાથની તાળી વગાડો. અચ્છા, ઓમ શાંતિ. આજનું વરદાન છે એકાગ્રતાના અભ્યાસ દ્વારા એકરસ સ્થિતિ બનાવવાવાળા સર્વ સિદ્ધિ સ્વરૂપ ભવ. જ્યાં એકાગ્રતા છે ત્યાં સ્વતઃ એકરસ સ્થિતિ છે. એકાગ્રતાથી સંકલ્પ, બોલ અને કર્મનું વ્યર્થપણું સમાપ્ત થઈ જાય છે અને સમર્થપણું આવી જાય છે. એકાગ્રતા અર્થાત એક જ શ્રેષ્ઠ સંકલ્પમાં સ્થિત રહેવું. જેમ એક બીજરૂપી સંકલ્પમાં આખું વૃક્ષરૂપી વિસ્તાર સમાયેલો છે. એકાગ્રતાને વધારો તો સર્વ પ્રકારની હલચલ સમાપ્ત થઈ જશે.
બધા સંકલ્પ, બોલ અને કર્મ સહજ સિદ્ધ થઈ જશે. એના માટે એકાંતવાસી બનો. સ્લોગન છે, એક વાર કરેલી ગલ ભૂલને વારંવાર વિચારવી અર્થાત ડાઘ પર ડાઘ લગાવવા, એટલે વીતીને બિંદી લગાવો. અવ્યક્ત ઇશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજય બનો. જેવી રીતે આ સમયે આત્મા અને શરીર કમ્બાઇન્ડ છે, એમ જ બાપ અને આપ કમ્બાઇન્ડ રહો. માત્ર આ યાદ રાખો કે મારા બાબા. પોતાના મસ્તક પર સદા સાથનું તિલક લગાવો. જે સુહાગ હોય છે, સાથે હોય છે, તે ક્યારેય ભૂલતું નથી. તો સાથીને સદા સાથે રાખો. જો સાથે રાખશો તો સાથે ચાલીશું. સાથે રહેવું છે, સાથે ચાલવું છે. દરેક સેકન્ડ, દરેક સંકલ્પમાં સાથ છે જ. ઓમ શાંતિ.